થઈ ગયા. તંત્રએ આગ કાબૂમાં લેવા માટે ખૂબ પ્રયાસ કર્યા. અનેક વેપારીઓ રોડ પર આવી ગયા. એવા સમયે આ વેપારીનો સુરત અને રાજ્યના વિકાસમાં સિંહ ફાળો છે, ત્યારે ફરીવાર વેપાર ઊભો થાય, રોજગાર શરૂ થાય તે માટે સરકારે કંઈક વિચારવું જોઈએ. આ મામલે તપાસ થવી જોઈએ. તપાસના અંતે વેપારીઓને કેવી રીતે મદદ કરી શકીએ તેના માટે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
શિવશક્તિ ટ્રસ્ટ માર્કેટ અંદર જે આગની ઘટના બની અને લગભગ છત્રીસ કલાકથી વધારે સમય સુધી આગ કાબૂમાં આવી શકી ન હતી. ચાળીસથી વધારે દુકાનો સળગી છે અને અનેક વેપારી બરબાદ થઈ ગયા છે. તંત્રએ ખૂબ પ્રયાસો કર્યા માટે, પરંતુ ભયંકર વિશાળ આગને કારણે સુરતની સૌથી મોટી આગની ઘટનાની અંદર અનેક વેપારીઓ રાતોરાત રોડ પર આવી ગયા છે. જિંદગી સંપૂર્ણપણે બરબાદ થઈ ચૂક્યા છે. એવા સમયે આ આગની ઘટના બની છે તો આ વેપારીઓ જે સુરત શહેર અને રાજ્યના વિકાસમાં જેમનો સિંહ ફાળો છે, અનેક લોકોને જે રોજગારી આપે છે, જ્યારે આવા લોકોને જે આર્થિક રીતે બરબાદ થઈ ગયા છે, રોડ પર આવી ગયા છે, એ ફરીવાર ધંધાની અંદર ઊભા થાય અને પોતાનો ધંધો શરૂ કરી શકે એ માટે સરકારે કંઈક વિચારવું જોઈએ. એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે સંપૂર્ણ રીતે એની તપાસ થાય, કેવી રીતે આગ લાગી છે, ઘટના કેવી રીતે બની છે, છત્રીસ કલાક સુધી આગ ન બુઝાવી શકવાના કારણો શું છે, આ સંપૂર્ણ તપાસ થાય અને તપાસના અંતે આ વેપારીઓને આપણે કેવી રીતે મદદ કરી શકીએ, કઈ રીતે સરકાર ઉપયોગી થઈ શકે અને કેવી રીતે મદદ કરવાથી આ વેપારી ફરીવાર વેપાર ધંધો શરૂ કરે અને પગભર થાય એવી માંગણી મુખ્યમંત્રીને કરી છે.
સુરત શહેરની અંદર સૌથી મોટી આગની ઘટના બની છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ અંદર જે આગની ઘટના બની અને લગભગ છત્રીસ કલાકથી વધારે સમય સુધી આગ કાબૂમાં આવી શકી ન હતી. સાડી ચારસોથી વધારે દુકાનો સળગી ગઈ છે અને અનેક વેપારીઓ બરબાદ થઈ ગયા છે. તંત્રએ ખૂબ પ્રયાસો કર્યા આગ કાબૂમાં લાવવા માટે, પરંતુ ભયંકર વિશાળ આગને કારણે સુરતની સૌથી મોટી આગની ઘટનાની અંદર અનેક વેપારીઓ રાતોરાત રોડ પર આવી ગયા છે. એટલા સપના રોળાઈ ગયા છે, એની જિંદગી બરબાદ થઈ ગઈ, આર્થિક રીતે સંપૂર્ણપણે બરબાદ થઈ ચૂક્યા છે. એવા સમયે કુદરતી ઘટના બની છે તો બની ગઈ, પરંતુ આ વેપારીઓ જે સુરત શહેર અને રાજ્યના વિકાસમાં એનો સિંહ ફાળો છે, અનેક લોકો લોકોને રોજીરોટી આપે છે. ત્યારે આવા લોકો જે આર્થિક રીતે બરબાદ થઈ ગયા છે, રોડ પર આવી ગયા છે, એ ફરીવાર ધંધાની અંદર, વેપારની અંદર ઊભા થાય અને ફરીવાર પોતાનો ધંધો શરૂ કરી શકે એ માટે સરકારે કંઈક વિચારવું જોઈએ એવું મારું માનવું છે. એટલા માટે મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કે સંપૂર્ણ રીતે આની તપાસ થાય, કેવી રીતે આગ લાગી છે, ઘટના કેવી રીતે બની છે, છત્રીસ કલાક આગ કાબૂમાં ન આવવાના કારણો શું છે, સંપૂર્ણ તપાસ થાય અને તપાસના અંતે આ વેપારીઓને આપણે કેવી રીતે મદદ કરી શકીએ, કઈ રીતે એને ઉપયોગી થઈ શકીએ અને કેવી રીતે મદદ કરવાથી આ વેપારી ફરીવાર વેપાર ધંધો શરૂ કરે અને પગભર થાય એવી મેં માગણી મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબને કરી છે.